મનસુખ વસાવા સામે નિરંજન વસાવાનો આક્ષેપોણો મારો ખુલ્લી ચેલેન્જ સાથે પલટ નર્મદા જિલ્લામાં રાજકીય ઉતલ પાતલ વચ્ચે નિરંજન વસાવાએ ભાજપના સાંસદ મનસુખ વસાવાને એક ખુલ્લી ચેલેન્જ આપી નિરંજન વસાવાનો આરોપ છે કે નર્મદા જિલ્લા પોલીસના કેટલાક લોકો દ્વારા તેમને દારૂ કોટોરિયા મૂકી ફસાવવાની કોશિશ કરવામાં આવી હતી આવો સાંભળીએ નર્મદા જિલ્લા આપના પ્રમુખ નિરંજનભાઈ વસાવા શું કહે છે ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે એ બાબતે આજે અમે ખુલાસો કરીએ છીએ વીર ભદ્રસિંહ એ અમારો નાનો ભાઈ છે અને અમારા નાના ભાઈ ના ઘરે નર્મદા પોલીસ ત્યાં જાય છે અને ત્યાં ગાડી જે અગિયાર જેટલા જે નાના કોટરિયા ત્યાં ગાડી એક થેલીમાં એક કાતો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભય પર ખોટી કરવામાં આવી અને એમાં નિરંજન પણ નામનો સમાવેશ કરવામાં આવે કે પાંચ દારૂ છે પણ ત્યાં ગાડી તમામ અમારા ગામના અને અમારા પરિવારના લોકો હતા એટલે આ બાબતે કોઈ પણ જાતના એમને પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું આ કામ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા અને એની સાથે સાથે અમે કહેવા માંગશું કે જે અમારી હોટલ એટલે કે પતરાવાળો શેડ છે વૃંદાવન હોટલ તે અને આ આ જે મકાનમાં હું રહું છું એ મકાનનો સર્વે નંબર છે એમાં અહીંયા નામ લખેલું છે નિરંજનભાઈ નગીનભાઈ વસાવા અને જે આ બીજો સર્વે નંબર છે એમાં પણ અહીંયા મારા ફાધરનું અને મારું પોતાનું નામ લખેલું છે આ અમારી પોતાની માલિકીની જમીન છે અને એમાં આજે અમે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે અમારી પાસે આ સરકાર દ્વારા કોઈ ભરતી નથી કરવામાં આવતી એના માટે અમે એક હોટલનો ધંધો અમે કરીએ છીએ પોતાનું જીવન ગુજરાણ ચલાવવા માટે પણ આ મનસુખભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક અમારે દિવસે ને દિવસે જે લોકપ્રિયતા વધી રહી છે એ એમને ક્યાંક ને ક્યાંક ખૂંચી રહી છે એટલે વારંવાર એ અમારી છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે અમને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર અને ટાર્ગેટ કરે છે મનસુખભાઈ વસાવા તમારી સાથે જે જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટે કન્ટેનરો આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે એની સાથે સાથે ડેડિયાપાડા બે હજાર બાવીસ માં લડી ચૂકેલા વિધાનસભા અને હાલમાં જિલ્લા પંચાયતના સદસ્ય છે એવા હિતેશભાઈ વસાવા જેઓ ના ઘરની આજુબાજુના ભાગે અને આગળ પાછળના ભાગે અત્યારે હાલમાં પણ ખુલે આમ ત્યાં ગાડી દારૂ જે ઇંગ્લિશ દારૂ ખુલે આમ વેચાઈ રહ્યો છે અને આરોગ્ય સમિતિના ચેરમેન જે હાલ અહીંયા અમારા નાંદોદ માં જે જિલ્લા પંચાયત ના સદસ્ય છે એમના ઘરે પણ અને એમના વિસ્તારમાં પણ ખુલે આમ કન્ટેનરો અને આઈસર ગાડીઓનું કટિંગ ત્યાં ગાડી થાય છે અને આ મનસુખભાઈ વસાવા જે સ્ટેજ પર બેસે છે એ સ્ટેજ પર એમને ખબર નથી પડતી કે આજુબાજુમાં તમારી આજુબાજુમાં જે બેઠેલા છે એ કોઈ ગુટલે ગરતો નથી ને

એમનો જ ડ્રાઈવર આજે સત્તર લાખ રૂપિયા લાખ રૂપિયાનો મુદ્દા માલ ગાડી જે સ્ટેટ મોનિટરિંગ ટીમે પકડ્યો છે અને એવા અહીંયા ગાડી ભૂતકાળમાં પણ આઈસરો પકડી છે અહીંયા ઘણી ઘણી બધી પિકઅપો પકડી છે આ કોઈ મુદ્દો જૂનો નથી આ સત્તર આ ઓગણીસ સાત બે હજાર પચીસ નો છે અને અહીંયા ગાડી સત્તર લાખ રૂપિયાનો આ મુદ્દા માલ છે પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો એટલે એની પર જાતની એક્શન લેવાતી નથી અને અને જિલ્લાનો પ્રમુખ એ પોતે થઈ આ બધા કામો કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનો આ દરરોજ ન્યૂઝપેપરમાં આવે છે આ તમે જોઈ લો આ ખેડા જિલ્લાનો હોય આ રાજકોટ જિલ્લાનો હોય આ નર્મદા જિલ્લાના લઘુમોતી મોરચાના ઉપપ્રમુખ હોય આ 2400 કરોડનો ડ્રગ્સ પકડાયું હોય આ જે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધા સાથે ભાગીદાર છે આ ભાજપના કાર્યકર્તાઓ એક કિલો પાંચસો ગ્રામ થી પણ વધુ ગાંજા સાથે ઝડપાય છે એવા તમામ અહીંયા ગાડીયા પુરાવા છે આ ભાજપના મહિલા તાલુકા પંચાયતના સભ્ય એટલે આવા તો ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના માં જે મોટા મોટા બુટલેગરો છે તે અહીંયા ગાડી તમારી પાસે છે અને જે આ બુટલે જે તમે પેલા જે ક્વોર્ટર છે એ ક્વોર્ટર આવ્યા ક્યાંથી અહીંયા ગાડી આ ગુજરાતમાં દારૂબંધી છે તો લાવ્યું કોણ એ ભારતીય જનતા પાર્ટીના જ તમારા કોઈક બુટલેગર હશે કોઈક આગેવાન હશે કોઈ પ્રતિનિધિ હશે એની તપાસ કરો કેમ એની તપાસ નથી કરતા અને સાથે સાથે આજે તમારો જે જમાય છે પ્રીતિબેન મનસુખભાઈ વસાવા જે વિક્રાંતભાઈ જે તમારો જમાય છે એ દરેક જગ્યાએ ખંડણી કરે છે એજન્સીઓ પાસે જે હપ્તા ઉઘરાવે છે એના તમામ પુરાવા અમારી પાસે છે અને મનસુખભાઈ વસાવા આજે મનરેગા મુદ્દા પર જે પચીસો કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ બાબતે તમે કેમ મૌન છો કેમ કે તમે નર્મદા સુગરમાં

લાખો રૂપિયાનો દારૂ આ નર્મદા જિલ્લામાં રેલમ છેલમ થાય છે અને અહીંયા ગાડી સ્ટેટ મોનિટરિંગની ટીમ આવીને અહિયાં ગાડી રેડ પાડે છે નર્મદા જિલ્લાની પોલીસ શું કરે છે એ હપ્તા લે છે એમને હપ્તા મળે છે એટલા માટે આ જે મોટા મોટા બૂટલેગરો છે એમની પર રેડ નથી પાડતી કેમ સ્ટેટ મોરન ટ્રેનિંગની ટીમે અહીંયા ગાડી આવવું પડે હે કેમ કે અહીંયા ગાડી ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ એ તાલુકા પંચાયતના સદસ્ય હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય સરપંચ હોય કે આગેવાનો હોય કે નર્મદા જિલ્લાના પ્રમુખ હોય એ પોતે આ દારૂનો ધંધો અને પોતે બૂટલેગરો છે એના માટે આ મનસુખભાઈ વસાવા એ બાબતે આજે કંઈ પણ બોલતા નથી અને મનસુખભાઈ વસાવા તમે જે ગામમાંથી આવો છો વાઘપુરા ગામમાં એ ગામમાં પણ ત્યાં ગાડી ખુલે આમ ઘરે ઘરે દારૂ મળે છે નર્મદા જિલ્લામાં જેટલા પણ પોલીસ સ્ટેશન આવ્યા છે એ પોલીસ સ્ટેશનની ફક્ત બસો ને પાંચસો મીટરના અંતરમાં ખુલે આમ દારૂ મળે છે ખુલે આમ આંકડા જુગારનો ધંધો ચાલે છે કેમ તે બાબતે કોઈ બોલતા નથી કેમ કે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે મનસુખ વસાવાને પણ ત્યાં ગાડી હપ્તા મળે છે ભાજપના નેતાઓને પણ હપ્તા મળે છે અને નર્મદા જિલ્લાની પોલીસને પણ હપ્તા મળે છે

તો આપણે જાહેરમાં ડિબેટ કરીએ આ બાબતે અમે તમને અહીંયા આ વિડીયોના માધ્યમથી આજે તો તમને અમે સંદેશ પહોંચાડીએ છીએ અને આ બાબતે અમે તમને ખુલાસો કરીએ છીએ જે અમે તમને કીધું છે એ બાબતે પણ નર્મદા પોલીસ અને જિલ્લા પ્રશાસનને સાથે રાખીને આ બાબતે તમે ખુલાસો અમને આપજો અને સાથે સાથે આજે મનસુખભાઈ વસાવા એ ફક્ત નિરંજન વસાવાને ટાર્ગેટ નથી કરતા ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે એમના પણ મકાનની વાત કરી હતી એમણે એમના મકાનને તોડવાની વાત કરી હતી છોટુભાઈને પણ ભૂતકાળમાં ટાર્ગેટ કર્યા હતા આ ઝઘડિયાના જે રિતેશભાઈ વસાવા ધારાસભ્ય છે એમને પણ એમણે ટાર્ગેટ કર્યા હતા હર્ષદભાઈ વસાવા હોય દર્શનાબેન દેશમુખ હોય કે પછી શબ્દ શરણભાઈ તડવી હોય કે મોતીભાઈ વસાવા જે માજી ધારાસભ્ય છે ડેડિયાપાડાના આ તમામ આગેવાનોને મનસુખભાઈ વસાવા એ ખોટી રીતે એમને ટાર્ગેટ કરે છે અને બદનામ કરે છે પણ આ મનસુખભાઈ વસાવાને અમે કહેવા માંગીએ છીએ કે જો તમે તમારી માનું ખરેખર દૂધ પીધું હોય છઠ્ઠીનું ધાવણ જો તમને ના યાદ કરાઈ જાય આ નિરંજન વસાવા જો તમે વ્યક્તિગત જો અમારી સાથે લડશો તો આમને સામને આપણે તમે કહો તે સ્થળ તમે કહો તે તારીખ અને તમે કહો તે સમય અમે અમારી ટીમ સાથે ત્યાં ગાડી હાજર રહીશું તમે આવો એ આવતીકાલનો ટાઈમ કહેતા હોય તો આવતીકાલનો ટાઈમ તમે તારીખ આપો એ તારીખે નિરંજન વસાવા તમામ પુરાવા સાથે તમારી સાથે ડિબેટ કરવા માટે તૈયાર છે અને આ બાબતે અમને ખુલાસા જોઈએ